નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર એસટી બસ સ્ટેન્ડ ડેપોની સંચાલિત રાત્રિના દસ કલાકની અમદાવાદને કૃષ્ણનગર સુધી લંબાવવાની માંગણી. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ભાવનગર ડેપોમાંથી સંચાલિત હતી એસટી બસ રાત્રિના દસ કલાકે ઉપડતી ભાવનગર અમદાવાદ રૂટની આ બસને પ્રવાસીઓ દ્વારા કંડક્ટર પાસે રજૂઆત કરવામાં આવી કે આ બસને બાપુનગરથી કૃષ્ણનગર સુધી લંબાવવામાં આવે તો એસટી નિગમને આર્થિક ઘણો જ ફાયદો થાય, પ્રવાસીઓમાં વધારો થાય અને પ્રવાસીઓને નિગમ તરફથી મળતી સુવિધામાં પણ વધારો થાય. પ્રવાસીઓ આ બસમાંથી અમદાવાદ મુસાફરી પૂરી કરી પ્રવાસીઓ બાપુનગર કે કૃષ્ણનગર જવા માટેની રિક્ષામાં સો રૂપિયાથી દોઢસો રૂપિયા સુધીનું ભાડું ચૂકવી બાપુનગર કે કૃષ્ણનગર જાય છે અને રિક્ષાવાળા મોં માંગ્યું મનફાવે તેમ ભાડું લે છે. તેથી આ બસના પ્રવાસીઓએ આ રૂટના એસટી બસના કંડક્ટર એવા શ્રીમાન ભરતભાઈ હળવદિયાને રજૂઆત કરતા કંડક્ટર ભરતભાઈ હળવદિયાએ કેબીસી ન્યૂઝના તંત્રીનો સંપર્ક કરી સોશિયલ મીડિયાના માધ્યમથી એસટીના અધિકારી સુધી પ્રવાસીઓની માંગણી અને પ્રવાસીના અવાજને પહોંચાડવા માટે પ્રવાસી વતી રજૂઆત કરી હતી. તો નિગમના વહીવટકર્તા, ટ્રાફિક શાખાના અધિકારીઓ, વિભાગીય નિયામક તેમજ સેન્ટ્રલ ઓફિસ સીટીસીએમ આ બાબતે પ્રવાસીઓની માંગણીને લક્ષ્યમાં લઈ રાત્રિની દસ કલાકની અમદાવાદની બસને વાયા બાપુનગરથી કૃષ્ણનગર સુધી લંબાવવા અપીલ કરેલ છે. ભાવનગરથી અમદાવાદ આ બસ ગીતા મંદિર અઢી કલાક સુધી પડી રહે છે, તો તેનો સદુપયોગ કરી પ્રવાસીઓની સુવિધામાં વધારો કરી અને પ્રવાસીઓની માંગણી સંતોષવામાં નિગમ દ્વારા પ્રયત્ન કરવા જોઈએ. એસટી નિગમ અવારનવાર નિગમની આવક વધારવા માટે એસટીના ડ્રાઈવર કંડક્ટર પાસેથી સૂચનાઓ મંગાવવામાં આવે છે, તો નિગમના હિતમાં ફરજ પરના કંડક્ટર એસટી નિગમના ત્રીસથી બત્રીસ વર્ષ જૂના અનુભવી કંડક્ટર છે, તેમનું સૂચનને લક્ષ્યમાં લઈ પ્રવાસીઓને સુવિધા આપવા અપીલ કરવામાં આવી છે. ભાવનગર અમદાવાદ વીસ કલાકે ઉપડતી રૂટના બસના કંડક્ટર પ્રવાસીઓની માંગણી વિશે શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
આપ કયા રૂટમાં ચાલો છો?
ભાવનગરથી અમદાવાદ રૂટમાં ચાલુ છું બાવીસ કલાકની.
હા, તો આ.
આ ગાડીને જો બાપુનગર કૃષ્ણનગર લંબાવવામાં આવે તો પૂરતા પ્રમાણમાં ટ્રાફિક મળી રહે. તો આવી મારી નમ્ર વિનંતી છે કે આ ગાડીને રાત્રે કૃષ્ણનગર લંબાવવા મારી માગણી છે અને સવારમાં ત્યાંથી સવા ચારે ઉપડી કૃષ્ણનગરથી ભાવનગર પરત, અને આ વાહન રાતના અઢી કલાક અમદાવાદ ગીતા મંદિરમાં પડ્યું રહેશે.
કૃષ્ણનગરની છેલ્લી ગાડી કેટલા વાગે સાંજે?
છેલ્લા સાડા છ બજે કે અહીંથી મળે ભાવનગરથી.
પછી?
પછી કોઈ ગાડી નહીં. સવા અગિયારની મહુવા કૃષ્ણનગરમાં પૂરેપૂરું રિઝર્વેશન હોવાથી પેસેન્જર ખૂબ જ પરેશાન થાય છે.
આ બાબતમાં પેસેન્જરો તમને કોઈ રિક્વેસ્ટ કરી છે?
આ બાબતે પેસેન્જરો અમને એમ કહેવા માગે કે અમારે રિક્ષાના રોજ દોઢસોથી બસો ખર્ચવા પડે છે.
તો એસટી નિગમને ફાયદો થાય એવું ખરું?
એસટી નિગમને પૂરતો ફાયદો છે, પૂરતા પ્રમાણમાં ટ્રાફિક મળી રહે સવારમાં તે અને રાત્રે પણ.
ઓકે.